જાગ રે માલણ જાગ. ઓહો હો હો, એ ઘટી અહીંયા તો.
બોલ બોલ.
આ બપોરના 2 વાગ્યા, આપણે ટિફિન નથી લાવ્યો, ભૂખ નથી લાગી તને?
ભૂખ તો લાગી છે, પણ આપણે સચિનમાં વડાપાઉં સિવા કાંઈ નથી મળતું.
ઈ હાસુ, પણ નહીં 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 નહીં, વેસુની પ્રખ્યાત બ્રાન્ચ આપણે શ્રી સાઈનાથ મલ્હાર ઢોસા અને પાઉંભાજી, પીપલ ચાર રસ્તે નથી આવ્યું?
ચલની ભાઈ, લઈ જાની મને ત્યાં.
તો ચાલી ગાંડા. અને આગળ આવીને પોતાએ પતાઈ દેવું પીસ, બરોબર?
ચાલ ચાલ ચાલ.
પછી તો હું ને મારો ભાઈબંધ આવી ગયા સચિનમાં પીપલ્સ ચોકડી આવેલ શ્રી સાઈનાથ મલ્હાર ઢોસામાં. અહીંયા રોજે બપોરે અને સાંજે ઢોસા અને પાઉંભાજી ખાવામાં પડાપડી બોલતી હોય છે ભાઈ. અહીંયા ફેન્સી ઢોસામાં ચીઝ ગ્રીલ, નાયલોન, જીની રોલ, ગોટાળો, મેસૂર, ચીઝ પનીર સુરમા, પીઝા પેપર જેવી તમામ જોરદાર ઢોસાની આઈટમ મળી જશે. સાથે પાઉંભાજી પણ ચીઝથી ટકાટક મળી જશે. અને અહીંયા ફ્રાઇમ્સ ચટણી તો અનલિમિટેડ છે. મેં ને મારા ભાઈબંધે તો ધબ ધબાટી બોલાવી દીધી, પણ મોજ પડી ગઈ હો મારા ભાઈ.
ટેસ્ટ અને ક્વોલિટી એકદમ બેસ્ટ છે.
ઢોસા અને પાઉંભાજી ખાવું હોય તો શ્રી સચિનમાં શ્રી સાંઈનાથ મલ્હારમાં એક નંબર ક્વોલિટી અને જમવાનું બહુ જ સારું
મળે છે. ડીશમાં 2 મિનિટ પણ ઢોસાનું પેપર રહેતું જ નથી.
હું અહીંયા સચિનમાં ખાસા ટાઈમથી રહું છું, પણ સચિનમાં મલ્હાર ઢોસા જેવું કોઈ જગ્યાએ એવું મળે નહીં, એવું મસ્ત મળે છે જમવાનું.
હાલે, આ તો કુલ્ફી લઈને આવ્યો. આ ભાઈ, અમે નથી મગાવ્યું ભાઈ.
ये कॉम्प्लीमेंट्री है सर, अपने तरफ से.
ફ્રી હે ના?
फ्री है.
દાય ફ્રી, કુલ્ફી ફ્રી આપે, બોલ. તો તમારું કામ પણ સચિનમાં ચાલે છે, તો જરૂરથી ટ્રાય કરજો. એડ્રેસ નંબર નીચે આપેલું છે ભાઈ.